હું જયશ્રી પ્રજાપતિ અને તમે જોઈ રહ્યા છો સેવન્ટી સિક્સ Gujarati News. આવો જોઈએ આજના ખાસ સમાચાર. શ્રી લીંબજા માતાજી દેલગામમાં ચૈત્ર સુદ સાતમનો સમાજ જેઠી સમાજમાં ખૂબ જ મહત્વનો દિવસ છે. લીંબજા માતાજી જેઠી ચતુર્વેદી મૂળ બ્રાહ્મણ સમાજના કુળદેવી છે. મા લીંબજાનું મંદિર ખૂબ જ પ્રાચીન અને વિશાળ આજે પણ અડીખમ ઊભું છે, કારણ કે લીંબજા માતાજીની કૃપા અને જેઠી સમાજની કુમારી દર્શાવે છે. વાત કરીએ ચૈત્ર સુદ સાતમની, તો આ દિવસે આવતા સમસ્ત જેઠી સમાજ આનંદ જોવા મળે છે. આ તહેવારની રાહ પણ ખૂબ જ આતુરતાથી જોવા મળે છે. ચૈત્ર સુદ સાતમના આગલા દિવસે એટલે કે ચૈત્ર સુદ છઠના દિવસે જેઠી સમાજના ભાઈઓ તથા બહેનો ભુજ, વડોદરા, દેત્રોલી, ઉદયપુર, કોટા વગેરે સ્થળોથી પગપાળા સંઘો લઈને દેવભૂમિ દેલગામ આવે છે. એમનું સ્વાગત કરી માતાજીના મંદિરે ધજા ચડાવવામાં આવે છે. ત્યારબાદ સાતમની વહેલી સવારે માતાજીના મંદિરે દર્શનાર્થે ઉમટી પડે છે અને સવારે નવ કલાકે માતાજીના રથને એક અલગથી પારંપરિક રીતે તૈયાર કરવામાં આવે છે. ત્યારબાદ બાર કલાકે જેઠી સમાજના બે બળદને તૈયાર કરવામાં આવે છે. બળદની ચેતના કંઈક અલગ જ હોય છે. ત્યાર પછી માતાજીના રથમાં બળદ જોડીને શ્રી પલ્લી માતાજીના મંદિરે જવા માટે પ્રયાણ કરે છે. ત્યાર પછી પલ્લી માતાજીના મંદિરે હવન આરતી કરીને રથ પરત થાય છે. તેની એક વિશેષતા એ છે કે બળદને જોતર વિના રથમાં જોડવામાં આવે છે. ત્યારબાદ હનુમાનજીના મંદિર પાસે બળદ છોડી દેવામાં આવે છે. ત્યાંથી જેઠી સમાજના ભાઈઓ હાથાબેલીની સાંકળ બનાવી માતાજીના રથને પરત શ્રી લીંબજા માતાજીના મંદિરે લઈ આવવામાં આવે છે. આ દિવસે રથના દોડવા પરથી નવા વર્ષની સુકન જોવામાં આવે છે, પરંતુ તેવું ગામના રશીભાઈ જેઠીએ જણાવ્યું હતું. Report Amritlal Patel, seventy six Gujarati News, Chanasma.